હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સીંગદાણાની ચીક્કી. આ રીતે તમે ચીક્કી બનાવશો તો ચીક્કી હાથમાં ચોટશે નહીં અને ચીક્કી છે તે ચવડ જેવી બનશે નહીં. તો પરફેક્ટ માપ સાથે અને સહેલી રીતે ચીક્કી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં ચારસો ગ્રામ કાચા સીંગદાણા લીધા છે. તો સીંગદાણાને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો એક વાટકી ગોળ લેવાનો છે, બે ટેબલ સ્પૂન પાણી લેવાનું છે, ગાર્નિશિંગ માટે પિસ્તા લીધા છે, વન ટીસ્પૂન ઘી લીધું છે અને એક ચપટી બેકિંગ સોડા લીધું. બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. સીંગદાણાને શેકવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને જે સીંગદાણા રાખ્યા હતા કાચા તે સીંગદાણા નાખવાના છે અને સીંગદાણાને શેકી લેવાના છે. સીંગદાણાને શેકાતા ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે. સીંગદાણા બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સીંગદાણા શેકાતા બરી જશે તો ચીક્કી બનાવશો તો ટેસ્ટ છે તે તમને કડવો લાગશે. સીંગદાણા શેકાઈ ગયા છે, ગેસને બંધ કરી દેવાનો છે અને સીંગદાણાને એક પ્લેટમાં કાઢી લેવાના છે અને સીંગદાણાની ઉપરની ફોતરી છે તેને આ રીતે કાઢી લેવાની છે. ગરમા ગરમ સીંગદાણાની ફોતરી છે તે નીકળશે નહીં એટલે સીંગદાણાને પાંચથી દસ મિનિટ સુધી ઠંડા થવા દેવાના છે. પાંચથી દસ મિનિટ થઈ જાય એટલે સીંગદાણા છે તે ઠંડા થઈ જશે એટલે ફોતરી છે તે ફટાફટ નીકળી જશે. તરવાનો જારો લેવાનો છે અને જારામાં સીંગદાણા નાખવાના છે. અડધા ભાગના સીંગદાણા નાખી અને આ રીતે ફોતરીને કાઢી લેવાની છે. જારામાં બે વાર થોડા થોડા કરી અને સીંગદાણાની ફોતરીને કાઢી લેવાની છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું સીંગદાણાને. ચીક્કી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દઈશું. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે ગોળ રાખ્યો હતો તે ગોળ નાખવાનો છે અને ગોળને ઓગાળવા માટે જે પાણી રાખ્યું હતું તે પાણી નાખવાનું છે. ગોળને ઓગાળી લેવાનો છે. ગોળ તમે જેટલું ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછો નાખવાનો છે. ગોળને ઓગળતા ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. ત્રણ મિનિટમાં ગોળ છે તે સારી રીતે ઓગળી જશે. જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે. ઘી તમે ચીક્કીમાં નાખશો તો ચીક્કી છે તે દાંતમાં ચોટશે નહીં, એટલે ઘી નાખવું જરૂરી છે. ઘી નાખી અને ઘીને સારી રીતે ગોળમાં મિક્સ કરી દેવાનું છે. ગોળનો પાયો લેવાનો છે. ગોળનો પાયો ચેક કરવા માટે એક વાસણમાં પાણી લેવાનું છે અને પાણીમાં થોડો ગોળ નાખવાનો છે. પાણીમાં ગોળ છે તે એક જગ્યાએ રહેવો જોઈએ અને આંગળીની મદદથી આ રીતે ચેક કરી લેવાનો છે. ગોળ છે તે ફેલાવા માંડ્યો છે એટલે ગોળનો પાયો આવ્યો નથી અને થોડો ગોળ છે તે આ રીતે કડક કડક અને ક્રિસ્પી હોવો જોઈએ. ગોળનો પાયો આવ્યો નથી એટલે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. બીજી રીતે ચેક કરી લેવાનો છે કે ગોળનો પાયો છે તે આવ્યો છે કે નહીં. તો થોડો ગોળ નાખવા પૂરતો ખાવાનો છે અને ગોળ છે તે દાંતમાં ચોંટી જશે એટલે ગોળનો પાયો છે તે આવ્યો નહીં હોય અને જો ગોળ છે તે દાંતમાં ના ચોટે એટલે ગોળનો પાયો છે તે આવી ગયો હશે. તો આ રીતે પણ તમે ચેક કરી શકો છો. બેકિંગ સોડા રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે. સારી રીતે મિક્સ થઈ જાય તો જે સીંગદાણા રાખ્યા હતા તે સીંગદાણા નાખવાના છે. સીંગદાણા નાખી અને સીંગદાણાને પણ સારી રીતે ગોળમાં મિક્સ કરી દેવાના છે.
સીંગદાણા નાખો છો ગોળમાં ત્યારે ગેસને બંધ કરી દેવાનો છે. ગોળમાં સીંગદાણા સારી રીતે મિક્સ થઈ ગયા છે. ચીક્કી તૈયાર છે. ચીક્કીને કાઢવા માટે એક પ્લેટમાં તેલ લગાવી દેવાનું છે કે ઘી લગાવવાનું છે, તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે તેલ કે ઘી લગાવી દેવાનું છે. અને જે ચીક્કી રાખી હતી તે ચીક્કી નાખવાની છે અને વાટકીની મદદથી આ રીતે ચીક્કીને પ્લેટમાં સેટ કરી દેવાની છે. ચીક્કીને તમારે પ્લેટમાં ના નાખવી હોય તો તમારે પ્લેટફોર્મ ઉપર તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવી અને ચીક્કી નાખવાની છે અને વેલણની મદદથી ચીક્કીને વણી લેવાની છે. ચીક્કીમાં ગાર્નિશિંગ માટે જે પિસ્તા રાખ્યા હતા તે પિસ્તા નાખવાના છે. પિસ્તા નાખી અને પિસ્તાને વાટકીની મદદથી પ્રેસ કરી દેવાના છે, એટલે ચીક્કીમાંથી પિસ્તા છે તે ઉપરથી નીકળશે નહીં. તો ગરમા ગરમ ચીક્કીના પીસ કરી લેવાના છે. નાના કે મોટા જેમ તમને અનુકૂળ આવે એ પ્રમાણે ચીક્કીના પીસ કરવાના છે. તૈયાર છે સીંગદાણાની ચીક્કી. તો આ ચીક્કીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો સીંગદાણાની ચીક્કી છે તે બગડશે નહીં. જો તમને આ ચીક્કીની રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે ચીક્કી જરૂર બનાવજો. આ રીતે ચીક્કી બનાવી અને તમારી ચીક્કી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હો તો બેલ આઇકન બટનને પ્રેસ કરવાનું પણ ભૂલતા નહીં. રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.